તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદ ખ્યાતિકાંડને લઈ અને સામે આવી રહ્યા છે. અમદાવાદ ખ્યાતિકાંડમાં તપાસનો ધમધમાટ, વધુ એક આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ગાંધીનગરથી આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરવામાં આવી છે. અલગ અલગ ટીમો બનાવી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આરોગ્ય વિભાગના અન્ય બે શંકાસ્પદ કર્મચારીઓની પૂછપરછ ચાલુ હોવાનું જાણવા મળી રહ્યું છે. મિલાપ પટેલ કે જેની ધરપકડ કરાઈ છે તે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો હોવાનું માલુમ પડી રહ્યું છે. 10 દિવસ પહેલા ખોટી રીતે આયુષ્યમાન કાર્ડ કાઢી અને આપતી જે ગેંગ છે તે ઝડપાઈ હતી. મિલાપ પટેલ જે છે તે ગેંગ સાથે પણ સંડોવાયેલો હોવાની સંભાવનાઓ અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તપાસમાં આગળ અનેક ચોંકાવનારા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે. ખ્યાતિકાંડ કે જેને લઈ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામી હતી અને ત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને અત્યારે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે મુખ્ય આરોપીઓની સાથે સાથે અન્ય આરોપીઓની પણ અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે મિલાપ પટેલ કે જેને અત્યારે હાલ ઝડપી પાડવામાં આવ્યું છે તે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો હતો.